કેટલા ટાઈમ માં કેવું છો ના વાત કરો અહીંયા નવરા નથી રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે પોલીસ નું આ કામ છે ભાઈ નથી કામ પોલીસ કાયદો ની વ્યવસ્થા ના ભાગરૂપે વ્યવસ્થા ના ભાગરૂપે કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો

અરે સાહેબ ચાલો નહીં યાર કોઈ આવવાનું નથી ચાલો તમે તમારા એટલા બધા ચેકપોસ્ટ છે એમને કઈ દઈશ મેં કઈ દઈશ ગાડીઓ મંગાવો ચાલો મે સૂચના આપું છું કોઈ નહીં આવે મેં સૂચના આપું છું સાઈડ રાખો મોકલી બધું ઓલી સાઈડ ગાડીઓ આપણી તમારી એક ગાડી આગળ રાખો મારી વચ્ચે રાખો તમારી પાછળ રાખો ગાડીઓ તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો

તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે કોઈ નથી એ જ મુદ્દો તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના કારે પકડવાની તમારે પણ ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો ચાલે છે ચાલે છે ત્યાં તો તમારું પાનો છે પોલીસ

તમારા થતું હોય તો એસપી હાથે હું વાત કરું લગાવો ફોન મારો ફોન તો નહી ઉઠાવે તમારો એસપી તમે લગાવો અરે લગાવો એને ખબર છે શું થાય છે તે તમે તમે લગાવો વાત કરાવો ને તમારી તો એટલી તો છે નથી તમારાથી તો એક તમારા એ આવેદન આપવાનું છે અમારે તો પછી આવેદન વાત કરો છો તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે જીક જીક કરો છો મોકલ તમારા સીઓ ને એની સાથે વાત કરું મેં એને ગંભીરતા હોવી જોઈએ ને એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઉભું છે ના ના સાહેબ પાસે ઘણા બધા એને ખબર હોવી જોઈએ ઝુંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે એસપી સાહેબ તારોનો ફોન કરું છું યાર સાહેબ તમે કેમ આવું કરો છો અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને અરે પણ સાહેબ આ લશ્કર એક કલાક થી મેં કઈ વાત કરાવો એસપી સાહેબ સાથે મને વાત કરાવો અમારે હવે ચાર જણા આવેદન આપવાનું છે નથી જવા દેતા અમારે શું કરવા અમારા અધિકારો નથી સાહેબ અમારા અધિકારો નથી આવેદનપત્ર આપવાનું તમે કહો તમે કીધું પરવાનગી માંગો અમે પરવાનગી માંગી નથી મળી ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા એટલે અમારે શું ના ના સાહેબ સાહેબ તમે આમની વાત કરો આ ટીંગાટોળી કરવાની વાત કરે છે અટકાવવાની વાત કરે છે નહીં જવા દેવાની આવી રીતના થોડી અમારે બે જવાનું છે કે સાહેબ હે સાહેબ મેં અમે એટલો બધો કોપરેટ અમને કરીએ છે મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ ચાર આગેવાનો બે બહેનો છે તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે અમારે શું કરવાનું સાહેબ હા મને વાત કરીને કહો સાહેબ